Welcome, welcome, welcome. જય શ્રી રામ મિત્રો, જય શ્રી રામ. મારી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે અને લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જે પણ મિત્રએ લાઈક કરી છે એ મિત્રને લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. જય મેલડીમાં. કોણ રવિ આવી ગયો? રવિ કોણ? રવિ છે કે કાનો હે? નમસ્તે, નમસ્તે, નમસ્તે રવિ, નમસ્તે. કોમેન્ટ કરજો ભાઈ, આ રવિ છે કે કાનો છે, કોણ છે?
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો ઝડપથી, કમેન્ટ કરજો ઝડપથી અને લાઈવ કરી દેજો. કાનો, Kana, welcome, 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 welcome Kana. Gujju છત્રીસ બ્લોગ્સ, આવું શું આવ્યું? જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. ગુજ્જુ છત્રીસ, જય શ્રી રામ, જય શ્રી રામ. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. આપણી પ્રથમ લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે.
બધા મિત્રોને એકવાર જય જય માતાજી.
જય માતાજી.
એકવાર બધા
બધા મિત્રો એક વખત કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ રામ. અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક કરજો. મારે વીડિયો નથી હાલતા. હા ભાઈ, અત્યારે બધાને એ જ પ્રોબ્લેમ છે. ચેનલ મોનેટાઈઝ થઈ જાય પછી વીડિયો બહુ નથી હાલતા. કાના મારે પણ એ જ પ્રોબ્લેમ છે, વ્યૂઝ નથી આવતા, વ્યૂઝ નથી આવતા. જય શ્રી રામ કાના, જય શ્રી રામ, જય શ્રી રામ. બધા મિત્રોને એક નમ્ર વિનંતી છે કે એક વખત બધા મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો અને તમારા જિલ્લાનું નામ જણાવજો કે તમે કઈ જગ્યાએથી આપણી સાથે જોડાયા હો.
લાઈક કરી દીધી બધા મિત્રો.
તમારા જિલ્લાનું નામ લખી દેજો એક વખત ઝડપથી. આ જયેશ આપણી સાથે જોડાઈ ગયો છે. આ ચેનલ તો આમ તો કે જો જયેશની જ છે, આજે આપણી એની જોડે લાઈવમાં આવ્યા છે. બાકી આ ચેનલ આ જયેશની છે જે આપણી બાજુમાં બેઠા છે. હા કાના, ચેનલ મોનેટાઈઝ થઈ જાય પછી ભાઈ આપણા વીડિયો બેસી જાય, બહુ પ્રોબ્લેમ પડે મોનેટાઈઝ થઈ ગયા પછી. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. ગુજ્જુ છત્રીસ બ્લોગ્સ, ખૂબ ખૂબ આભાર ભાઈ. ગુજ્જુભાઈ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ આભાર. ગુજ્જુભાઈ તમે કઈ જગ્યાએથી જોડાયા હો, તમારા જિલ્લાનું નામ જણાવજો ગુજ્જુભાઈ.
ઓહો, ગુજ્જુભાઈ બાય બાય કે કેમ ગુજ્જુભાઈ? ગુજ્જુભાઈ આપણી સાથે બે પાંચ મિનિટ જોડાયા રહેજો અને આપણી જોડે પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરો. ગુજ્જુ છત્રીસ મોરબી, ઓહો, તમારું પાર્સિંગ જ છત્રીસ એટલે મોરબીથી ને જોઈ. આવો આવો મોરબી વાળા ગુજ્જુભાઈ, તમારું સ્વાગત છે. ઘેલુડી નગરી એટલે કે મોરબી, વાઘજી બાપુની નગરી મોરબી. બધા જ મિત્રોનું આપણી લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે અને આપણી સાથે જોડાવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
બધા મિત્રો એકવાર લાઈક કરી દીજો મિત્રો. જેટલા બધા મિત્રો આવી ગયા હોય, ચૌદ જણા અત્યારે આવી ગયા આપણે લાઈવમાં. બધા મિત્રો એકવાર લાઈક કરી દીજો મિત્રો, જેથી આપણને ખબર પડે આપણા આપણા સાથે કેટલા મિત્રો જોડાયેલા છે. બધા મિત્રો આવી ગયા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ હારે હારે કરી દીજો.
મિત્રો, તમારા જિલ્લાનું નામ જણાવજો કે તમે આપણી જોડે કઈ જગ્યાએથી જોડાયા ઝડપથી. ગુજ્જુભાઈ આપણી જોડે મોરબીથી જોડાયા, તમે આપણી જોડે કઈ જગ્યાએથી જોડાયા ઝડપથી તમારા જિલ્લાનું નામ લખી દેજો. કમેન્ટ કરો એટલે મિત્રો મજા આવે. કમેન્ટ કરો, ઝડપથી કમેન્ટ કરો મિત્રો, ઝડપથી કમેન્ટ કરો. ગુજ્જુભાઈ, હું પણ મોરબીથી જ છું ભાઈ. અમે પણ મોરબીથી જ છીએ. અમારું મોરબીમાં વાંકાનેર તાલુકો લાગે. હું મોરબીના વાંકાનેર તાલુકાથી છું ભાઈ, મોરબીનું વાંકાનેર. બીજા મિત્રો એક વખત કમેન્ટ કરજો ને યાર, ઝડપથી કમેન્ટ કરો એટલે આપણને ખબર પડે કે આપણી જોડે કઈ કઈ જગ્યાએથી તમે જોડાયા છો. ઝડપથી કમેન્ટ કરો, ઝડપથી. ગુજ્જુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. અવાજ ન આવવો જોઈએ આમાં. ચોપન વાળી આઈડીમાં ખાલી લાઈક કરી દે, પછી દઈ દે. ગુજ્જુભાઈ આપને સપોર્ટ કરે. ગુજ્જુભાઈ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ગુજ્જુભાઈ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ગુજ્જુ છત્રીસ બ્લોગ, તમારે પણ ચેનલ લાગે છે તો આપણે તમારા ચેનલની પણ ગુજ્જુભાઈ વિઝિટ કરશું ભાઈ. તમારા ચેનલની પણ વિઝિટ કરશું આપણે. મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો, આપણે તમારા ચેનલની વિઝિટ કરશું અને આપણા તરફથી ફૂલ સપોર્ટ તમને કરશું.
કમેન્ટ કરો મિત્રો, કમેન્ટ કરો, ઝડપથી કમેન્ટ કરો, ઝડપથી કમેન્ટ કરો. કમેન્ટ કરો એટલે આપને ખ્યાલ આવે કે આપણી જોડે કોણ જોડાયું છે. અને જે પણ મિત્રોને લાઈક બાકી હોય એ મિત્રો લાઈક કરી દેજો ભાઈ. સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય, સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. ઓહો, Chetan Gujju vlogs, hi hi, welcome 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 ભાઈ, welcome. મારી લાઈવ સ્ટ્રીમમાં તમારું સ્વાગત છે. અને જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. ચેતન ગુજ્જુ આપણી જોડે મોરબીથી જોડાઈ ગયા છે. Welcome welcome ભાઈ, welcome. Comment કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. ચેતન ગુજ્જુ ભાઈ મોરબીથી, ગુજ્જુ છત્રી મોરબીથી. બીજા મિત્રો જો મોરબી સિવાયના આપણી જોડે કોઈ જોડાઈ જાવ તો કમેન્ટ કરી તમારા જિલ્લાનું એક વખત નામ લખી દેજો. અને આપણી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે, બધા મિત્રોનું સ્વાગત છે. Welcome welcome. Comment કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. અને આપણી જોડે લાઈવમાં જોડાયા, તમારો કિંમતી સમય આપવા બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. હસ્તી બ્લોગર, welcome welcome ભાઈ, welcome welcome. મારી લાઈવ સ્ટ્રીમમાં તમારું સ્વાગત છે મિત્રો, તમારું સ્વાગત છે. હાય હાય, નમસ્તે નમસ્તે હસ્તી બ્લોગર, નમસ્તે નમસ્તે. કમેન્ટ બીજા મિત્રો કરતા નથી કે કમેન્ટ આવતી નથી, કાંઈ ખ્યાલ નથી આવતો. હસ્તી બ્લોગર, તમે આપણી જોડે કઈ જગ્યાએથી જોડાયા હો કમેન્ટ કરજો અને તમારું નામ પણ જણાવજો. આપને તમારું નામ પણ જણાવજો. અવાજ ધીમો રાખ્યા બેઠા દેખાડો કરો માં. ચેતન બોનને ફોન દઈ દે તું હાલ. ચેતન બોનને દઈ દે, જા લઈ લે ભાઈ આગળ.
કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, ઝડપથી કમેન્ટ કરતા રહેજો. અને આપણી પહેલી લાઈવમાં આટલો બધો સપોર્ટ કરવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
હું આનું કરું.
હા, કરી નાખો.
લેતા ગોળી.
ઓ હસ્તી બ્લોગર પણ મોરબીથી, ઓહો. તો આજે આપણી જોડે મોરબીથી ઘણા બધા મિત્રો જોડાયા છે. ખૂબ ખૂબ આભાર ભાઈ, મોરબી વાળાનો દિલથી ખૂબ ખૂબ આભાર આપને સપોર્ટ કરવા બદલ. તો ભાઈ, જો આપણી ચેનલ પર પહેલી વાર આવી આવે હસ્તી બ્લોગર, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઈક કરી આ ખેડૂતને સપોર્ટ કરજો ભાઈ. આપણે મોરબીના સી ભાઈ, નાના એવા ખેડૂત પરિવારથી સહી. તો આપણી ચેનલ પર પહેલી વાર આવનાર મિત્રોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઈક કરી સપોર્ટ કરતા જજો. અને એક વખત કમેન્ટ બોક્સમાં બધા મિત્રો જય શ્રી રામ લખી દેજો. કમેન્ટ બોક્સમાં બધા મિત્રો જય શ્રી રામ લખી દેજો. આપણી જોડે દસ મિત્રો જોડાઈ ગયા, દસે દસ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને એક વખત દસે દસ મિત્રોને આપણી નમ્ર વિનંતી છે કે બધા મિત્રો એકી સાથે લાઈક કરી આપને સપોર્ટ કરજો. સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. તમારા બધા મિત્રોની આમ તો જો કે આપણે લાઈવ કરતા નથી આ ચેનલથી કોઈ દિવસ, પણ આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ પછી આપણે આ કદાચ પહેલી વખત લાઈવ કર્યું છે. તો તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમારા બધા મિત્રોના સાથ, સહકાર અને સપોર્ટથી આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. અને અત્યારે આપણી ચેનલ પર સાતક હજાર જેવા સબસ્ક્રાઈબર પણ થઈ ગયા છે. એટલે આપણા સબસ્ક્રાઈબર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માની છીએ. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અને નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઝડપથી અમારો આ ખેડૂત પરિવારને દસ હજાર પહોંચાડી દેજો અને વિડીયોને લાઈક કરજો. અને એક વખત કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમે આપણી જોડે કઈ જગ્યાથી લાઈવ જોઈ રહ્યા છો.
કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો, ઝડપથી કમેન્ટ કરતા રહેજો.
બધા મિત્રો જય શ્રી રામ.
બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી, જય દ્વારકાધીશ.
બધા મિત્રો એકવાર કોમેન્ટમાં જય શ્રી રામ લખી દીજો મિત્રો, અને એક લાઈક પણ કરી દીજો મિત્રો. નવ નવ જણા આપણા સાથે લાઈવમાં જોડાયેલા છે, લાઈક પણ એક ચાર જ છે ખાલી. જેટલા મિત્રો લાઈક ન કરી હોય લાઈક કરી દો. સ્ક્રીન ઉપર ડબલ ટચ કરશો એટલે લાઈક થઈ જશે મિત્રો. લાઈક કરી દેજો બધા મિત્રો.
તો મિત્રો, બધા મિત્રો ઝડપથી લાઈક કરી દેજો ઝડપથી. અને એક વખત બધા મિત્રો કોમેન્ટ કરો એટલે આપને ખ્યાલ આવે કે આપણી જોડે કોણ કોણ જોડાયું છે, એટલે આપણા બધા મિત્રોના નામ લઈ એમના આભાર વ્યક્ત કરી શકીએ.
કોમેન્ટ કરવા મિત્રો ચાલુ રાખજો. જય શ્રી રામ, જય શ્રી રામ.
ભાણજી ચેનલ, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભાણજીભાઈ, અમારી સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. વિજય, વિજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. વિજયભાઈ કયા ગામથી જોડાયા હો? કમેન્ટ કરજો ભાઈ ઝડપથી, કયા ગામથી જોડાયા હો કમેન્ટ કરજો. ઓહો, આ તો ઓરના અમારા મહેમાન હે.
ઓ
જો ભાઈ, આ ભાઈ આપને લાઈવ કર્યા હે કે આપણે એમને જાલીને લાઈવ લઈ આવ્યા હે.
વિજયભાઈ, આ નામ કેમ તમે આવું રાખ્યું છે?
ઓહો, મુખ્ય પ્રશંસક તરીકે આવી ગયા હો, સિમ્બોલ મળી ગયા ભાઈ. નમસ્તે નમસ્તે વિજય, નમસ્તે નમસ્તે. કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોને શેર કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલને સપોર્ટ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. સ્ક્રીન પર ડબલ ટચ કરો એટલે લાઈક થઈ જાય. ચેનલના ઓનર જો અહીંયા બેઠા છે ભાઈ, આ ચેનલના ઓનર છે. આપણે એની જોડે આજે લાઈવમાં જોડાયા, બાકી ચેનલના ઓનર આ ભાઈ છે.
તો બધા મિત્રો એકવાર મિત્રો લાઈક કરી દીજો.
લાઈક કરવા બદલ જે પણ મિત્રએ લાઈક કરી છે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
અને જે મિત્રો લાઈક ન કર્યું હોય એને પણ અત્યારે જાણ કરી દઉં કે અત્યારે તમે લાઈક કરી નાખજો મિત્રો. ખાલી સ્ક્રીન પર ડબલ ટચ કરી નાખશો એટલે લાઈક થઈ જશે મિત્રો. ખાલી સ્ક્રીન પર ડબલ ટચ કરી નાખો.
સ્ક્રીન પર ડબલ ટચ કરજો મિત્રો, એટલે લાઈક થઈ જાય. અને આપણા જયેશને યુટ્યુબર બનવાનું સપનું છે, એટલે એનું યુટ્યુબર બનવાનું સપનું પણ તમારા બધા મિત્રોના સાથ સહકારથી પૂરું થઈ ગયું છે અને આપણી ચેનલ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે. સૌ ગણ કુણપરા નમસ્તે નમસ્તે નમસ્તે.
તમારું નામ શું છે એ જણાવી દો એકવાર.
વિશાલિયા બાપુ લાગે. નમસ્તે નમસ્તે. બની જશે. હા વિજય, યુટ્યુબર તો જયેશ બની ગયો હે. હવે થોડોક ફેમસ થઈ જાય એટલે બહુ સારું. બાકી યુટ્યુબર તો બની ગયો હે, ચેનલ મોનેટાઈઝ થઈ ગયો હે. હવે ફેમસ કરવાનો હે, ફેમસ થઈ જાય એટલે ચાલી જાય. માર્કેટમાં ઉતારવાના છે ભાઈને. તે આમણામ તો કીધું માર્કેટમાં નહીં ઉતરે, આપણે ક્યારેક ક્યારેક મિત્રો જોડે લાઈવ થઈ તો થોડાક માર્કેટમાં આવતા જાય ભાઈ. એટલે આ ભાઈને આપણે માર્કેટમાં લઈ આવવાના છે ભાઈ. તો બધા મિત્રો સાથ સહકાર અને સપોર્ટથી આપણી ચેનલ ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે, એ બદલ તમારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
નાનું એવું છોકરું છે એનો
કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. અને તમે આપણી જોડે કઈ જગ્યાએથી જોડાયા હો કમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરજો.
મિત્રો કોમેન્ટ બંધ કરો, જેનાથી આ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મિત્રો, જેનાથી આપણા સાથે વધુ ને વધુ મિત્રો જોડાતા રહે. કોમેન્ટ કરવાનું મિત્રો ચાલુ રાખજો, કોમેન્ટ કરવાનું બંધ ન કરતા.
અરે પડી દઉં પપ્પા, પડી ગયો તો. ના ના ના.
વીડિયો બનાવવાનું બંધ ન કરતો જયેશ. હા વિજય, જયેશ વીડિયો બનાવવાનું બંધ નહીં કરે. હવે આજ પછી જયેશનો કાયમ એકાદો લોંગ વીડિયો ફાર્મિંગ બ્લોગ આ ચેનલ ઉપર આવતા રહેશે, જોવાનું ભૂલતા નહીં. ફાર્મિંગ બ્લોગ જોઈ લેવો, લાઈક અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેવી ગરમા ગરમ.
એક નવી અને સારી કોમેન્ટ કરી દીજો મિત્રો. બધા મિત્રોને કઈ જાણ કરું કે બધા મિત્રો એકવાર સારી સારી કોમેન્ટ કરી દીજો.
બધા મિત્રો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો ભાઈ. કમેન્ટ બોક્સ જય શ્રી રામના નામથી ભરી દો ભાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
રામ લખશો પણ ચાલશે મિત્રો.
બધા મિત્રોને નમ્ર વિનંતી છે કે એક વખત કમેન્ટ બોક્સમાં બધા મિત્રો જય શ્રી રામ લખી દો ભાઈ.
રામનું નામ લખવાથી પાપ ન થાય ભાઈ. જો પાપ થતું હોય તો એ બધું પાપ મારા માથા ઉપર છે. તો બધા મિત્રો ઝડપથી જય શ્રી રામ લખી દેજો ભાઈ. જય શ્રી રામ વિજય, જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ. બધા મિત્રો ઝડપથી જય શ્રી રામ લખો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ફક્ત વિજયની કોમેન્ટ આવી છે જય શ્રી રામ. તો બાકી બધા રહેલા બધા મિત્રો એક વખત જય શ્રી રામ લખી દીજો.
બાકી બધા બે મિત્રો આપણાથી જોડાયેલા છે. બે મિત્રોની એક વાર વખતે જય શ્રી રામ જય શ્રી રામ કોમેન્ટ કરી નાખ્યું એટલે આપણા સાથે વધુ ને વધુ મિત્રો જોડાતા રહે.
કોમેન્ટ કરતા
અને આપણી જોડે લાઈવમાં જોડાયા એ બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મિત્રો લાઈક કરી દેજો, મિત્રો લાઈક કરી દેજો.
જય
વિડીયો પર આવો છો તો તમે સ્ક્રીન પર ડબલ ટચ કરી લાઈક કરતા જજો. અને આપણી સાથે લાઈવમાં જોડાવા બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
બાજુ.
કમેન્ટ કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરતા રહેજો. એક વખત બધા મિત્રો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી દેજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ઓહો, સૌગણભાઈ જય શ્રી રામ, જય શ્રી રામ. એમ કે ઓફિશિયલ જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. એમ કે ઓફિશિયલ ભાઈ જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એમ કે ભાઈ તમારું નામ જણાવજો ભાઈ, તમારું નામ જણાવજો અને તમે કઈ જગ્યાએથી આપણી સાથે લાઈવમાં જોડાયા હો કમેન્ટ બોક્સમાં જણાવજો ભાઈ. હું મોરબીથી સૌ. વિજય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એક બે વખત કમેન્ટ કરશો એટલે મિત્રો આ ભાણજી ચેનલમાં જેવા સિમ્બોલ છે એવા સિમ્બોલ તમારી ચેનલને પણ મળી જશે. એટલે એક બે વખત કમેન્ટ કરો એટલે તમને પણ એવા સિમ્બોલ મળી જાય. એમ કે ભાઈ તમારું નામ જણાવજો ભાઈ, તમારું નામ જણાવજો. અને હું મોરબીથી સૌ. તમે આપણી જોડે કઈ જગ્યાએથી જોડાયા હો કમેન્ટ કરજો. એક વખત બધા મિત્રો પોતપોતાના જિલ્લાનું નામ લખી દો તો બહુ સારું. આપને ખ્યાલ આવે કે આપણી જોડે કઈ કઈ જગ્યાએથી મિત્રો જોડાયા છે.
આપણી સાથે લાઈવમાં જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. કોંગ્રેચ્યુલેશન સેવન કે સબસ્ક્રાઈબર. ખૂબ ખૂબ આભાર વિજય, ખૂબ ખૂબ આભાર. આ વિજય, આપણો સાત હજાર પરિવાર કમ્પ્લીટ થઈ ગયો છે, એ બદલ આપણી સાત હજાર યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. હસ્તી બ્લોગર, જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. અને તમારા બધા મિત્રોના સાથ સહકાર અને સપોર્ટથી આપણે ઝડપથી દસ હજારનો પણ પરિવાર થઈ જાય. દસ હજારનો પરિવાર બનાવવાનું આપણું સપનું છે, એ તમારા બધા મિત્રોના સાથ સહકારથી ઝડપથી પૂરું થશે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. જો કોઈ નવા મિત્રો આપણી જોડે લાઈવમાં જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો.